દરેક વ્યક્તિનો જ્યારે જન્મ થાય છે ત્યારે તેની ચંદ્રની સ્થિતિ પ્રમાણે તેની રાશિ તો નક્કી કરવામાં આવે જ છે, પરંતુ સાથે સાથે તેની કુંડળીમાં જન્મ નક્ષત્રનું પ્રમાણ પણ વિશેષ માનવામાં આવે છે. વ્યક્તિના ભાગ્યનો આધાર તેના જન્મ નક્ષત્ર પરથી પણ કરી શકાય છે. સત્યાવીસ નક્ષત્રોમાંથી કેટલાક છે શુભ તો કેટલાક છે અશુભ. ત્યારે કયું નક્ષત્ર કેવું આપે છે ફળ, જાણીએ આજની ખાસ વાતમાં.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર વંદના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિષય જે છે એ વિષય તમારા માટે બહુ જ ઉપયોગી છે. આ વિષય જે છે જે નક્ષત્રનો છે. ઘણી વખત ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, મારે કોઈ સારું કામ કરવું છે, મારા ઘરે કોઈ દીકરાનો જન્મ થાય છે તો મારે કયા દિવસે મારા દીકરાનો જન્મ થાય સારું ગણાય, મારે આ કામ કરવું છે તો હું શું કરી શકું? મિત્રો, આવા બધા જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે આપણા મનમાં એક દુવિધા ઉત્પન્ન થાય કે આ કઈ રીતે આને આપણને ખબર પડે કે આપણો દિવસ આ સારો છે કે આ ખરાબ છે. મિત્રો, શાસ્ત્ર પ્રમાણે જેમ આપણે કહીએ કે ભાઈ સોમવારના દિવસે આ વસ્તુ ખરીદવી શુભ કહેવાય, મંગળવારના દિવસે આ વસ્તુ ખરીદવી શુભ કહેવાય, આપણે જેમ ઘણી વખત કહેતા હોય તેવી રીતે નક્ષત્ર પ્રમાણે સારો દિવસ જો તમને ખબર પડી જાય ને તો તમારે કોઈને પૂછવાની જરૂર નથી. આંખ બંધ કરી વસ્તુ લેશો તો એનું તમને સારું જ રિઝલ્ટ મળે છે. કેમ કે દરરોજે રોજ એક નક્ષત્ર હોય છે. પહેલાં તો કહી દઉં કે નક્ષત્ર કુલ કેટલા, તો કે સત્યાવીસ નક્ષત્ર છે આપણા. કેટલા નક્ષત્ર? સત્યાવીસ. આમાંથી અમુક નક્ષત્ર ખરાબ હોય, જેમ કે ઘણી વખત આપણે કહીએ ને કે ભાઈ કોઈ બાળકનો જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ થયો હોય, કોઈનો મૂળ નક્ષત્રમાં જન્મ હોય તો આપણે કહીએ ભાઈ આને તો થોડો ભાર છે આ નક્ષત્રનો, આ નક્ષત્ર પછી એના માતા પિતાને ભાર છે, આપણે આવું ઘણી વખત કહીએ છીએ. પણ આપણને બે ત્રણ નક્ષત્રની ખબર હોય છે, પણ સત્યાવીસે સત્યાવીસ નક્ષત્રની ખબર નથી હોતી. તો આજના કાર્યક્રમમાં હું તમને સત્યાવીસે સત્યાવીસ નક્ષત્રના નામ કહીશ અને નક્ષત્ર સારું છે કે ખરાબ છે એ પણ જણાવીશ, જેથી કંઈ પણ જીવનમાં તમારે કંઈ કામ કરવું હોય કંઈ પણ, ત્યારે તમારે એ દિવસનું ખાલી નક્ષત્ર જોઈ લેવાનું. નક્ષત્ર સારું તો આંખ બંધ કરીને તમારે કાર્ય કરી શકાય, પણ નક્ષત્ર ખરાબ હોય તો એ આખો દાડો ખરાબ હોય સમજવું.
તો એ સત્યાવીસ નક્ષત્રના નામ કયા છે તમે લખી લેજો દર્શક મિત્રો, કેમ કે તમને આ બહુ જ મહત્વનું રહેશે. Not pen ના હોય તો લઈ લેજો. અને એ નક્ષત્રથી તમે ઘણા બધા તમને એના રસ્તા ખુલી જશે, મતલબ એનાથી આપણે કોઈ કામ કરવું હોય તો આંખ બંધ કરીને કરી શકાશે. સત્યાવીસ નક્ષત્રમાં પહેલું નક્ષત્રનું નામ છે અશ્વિની નક્ષત્ર. જેમ આપણે રોજે રોજ કહીએ ને કે ભાઈ આજે આ તારીખ છે તો આ વાર છે, વાર છે તો આપણે કહીએ કે ભાઈ તિથિ કઈ છે, તિથિની જોડે આપણને ખબર પડે નક્ષત્ર કયું છે, તેમ નક્ષત્ર પણ રોજે રોજ બદલાતું હોય છે. તો પહેલું નક્ષત્ર છે અશ્વિની નક્ષત્ર અને અશ્વિની નક્ષત્રને શુભ ગણવામાં આવે છે. આ આ નક્ષત્રમાં જન્મનાર બાળક પણ શુભ હોય છે અને એ નક્ષત્રમાં કરેલા કાર્ય પણ શુભ પરિણામ આપે છે, એટલે અશ્વિની નક્ષત્રને શુભ કહેવામાં આવે છે. બીજું નક્ષત્ર ભરણી. તો ભરણી નક્ષત્ર જે છે જેને નાશ કરનાર અશુભ કહેવામાં આવે છે. જે વ્યક્તિને એવું લાગે કે આ નક્ષત્રમાં મારો જન્મ છે તો એની શાંતિ પૂજાપાઠ કરાવી દેવી કે જેનાથી નક્ષત્ર એનું અશુભ હોય તો એ શુભ પરિણામ આપે. તો બીજું નક્ષત્ર છે ભરણી, જે અશુભ કહેવાય. ત્રીજું નક્ષત્ર છે કૃતિકા. કૃતિકા નક્ષત્ર પણ કાર્ય નષ્ટ કરવા કરનાર છે, મતલબ અશુભ કહેવામાં આવે છે. ચોથું નક્ષત્ર છે રોહિણી અને રોહિણી નક્ષત્ર સિદ્ધિદાયક શુભ ગણવામાં આવે છે. પાંચમું નક્ષત્ર છે મૃગશીર્ષ, જેને શુભ ગણવામાં આવે છે. આગળ છઠ્ઠું નક્ષત્ર આદ્રા. આદ્રા નક્ષત્રને પણ શુભ ગણવામાં આવે છે. પછી આવે છે પુનર્વસુ નક્ષત્ર. પુનર્વસુ નક્ષત્રને પણ મધ્યમ કહેવામાં આવે છે, સારું પણ નહીં અને ખરાબ પણ નહીં. ત્યાર પછી આગળનું નક્ષત્ર છે પુષ્ય. પુષ્ય નક્ષત્રને શુભ કહેવામાં આવે છે. આશ્લેષા નક્ષત્ર. આશ્લેષા નક્ષત્રમાં આમ તો ધનદાયક બને છે, પણ બાળકનો કોઈ જન્મ થાય તો એ થોડુંક ત્યાં અશુભ ગણવામાં આવે છે. મઘા નક્ષત્ર. મઘા નક્ષત્ર પણ એવું કહેવાય છે કે નાશકારક ગણવામાં આવે છે, એટલે અશુભ કહેવાય. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર એ પણ અશુભ કહેવામાં આવે છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર જે વિદ્યાદાયક છે, મતલબ કોઈ બાળકને ભણવા માટે મૂકવું હોય તો આ નક્ષત્ર શુભ ગણવામાં આવે છે. હસ્ત નક્ષત્ર લક્ષ્મીદાયક છે, આર્થિક લાભ આપે છે. ચિત્રા નક્ષત્ર શુભ ગણવામાં આવે છે. સ્વાતિ નક્ષત્ર, સ્વાતિ નક્ષત્ર અહીંયા એને અશુભની માત્રા આપવામાં આવે છે. વિશાખા એ પણ અશુભ કહેવામાં આવે છે. અનુરાધા સર્વસિદ્ધિ પ્રદાયની, સર્વસિદ્ધિ પ્રદાય આપવાવાળું છે. જ્યેષ્ઠા નક્ષત્રને પણ અશુભ કહેવામાં આવે છે. મૂળ નક્ષત્ર પણ અશુભ કહેવામાં આવે છે. પૂર્વાષાઢા નક્ષત્ર ધનહાનિ કરે છે, મતલબ અશુભ કહેવાય. ઉત્તરાષાઢા નક્ષત્ર બુદ્ધિદાયક, મતલબ શુભ પરિણામ આપે છે. શ્રવણ નક્ષત્ર સુખદાયક, શુભ ગણવામાં આવે છે. ધનિષ્ઠા ને શુભ ગણવામાં આવે છે. સતતારકા, સતતારકા નક્ષત્રને મંગલદાયક ગણવામાં આવે છે.
ત્યાર પછી પૂર્વા ભાદ્રપદ એને નક્ષત્રને અહીંયા અશુભ કહેવામાં આવે છે. ઉત્તરા ભાદ્રપદને લક્ષ્મીદાયક ગણવામાં આવે છે અને રેવતી નક્ષત્રને કાર્ય સિદ્ધિ ગણવામાં આવે છે. તો આ બધા નક્ષત્રને શુભ અને અશુભની વ્યાખ્યા આપણા શાસ્ત્રની અંદર કહી છે અને તે પ્રમાણે તે કાર્ય કરવાથી તેનું આપણને ફળ મળતું હોય છે. બીજા નંબરની વસ્તુ કે આ નક્ષત્રના એક દેવ પણ છે, ગ્રહ જેને કહેવામાં આવે છે. તો અશ્વિની નક્ષત્ર, મઘા નક્ષત્ર અને મૂળ નક્ષત્રના જે દેવ છે એને કેતુ ગ્રહ કહેવામાં આવે છે. ભરણી નક્ષત્ર એટલે જેમ કે કોઈ વ્યક્તિનું અશ્વિની નક્ષત્ર હોય, મઘા નક્ષત્ર હોય અથવા મૂળ નક્ષત્ર હોય તો એ લોકો ઓમ કેતવે નમઃ મંત્ર જાપ કરી શકે અને કેતુ મહારાજનો રત્ન પણ પહેરી શકે છે. જેનું નક્ષત્ર ભરણી હોય, પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર હોય અથવા પૂર્વા ભાદ્રપદ નામનું નક્ષત્ર હોય તો તે વ્યક્તિ શુક્ર રત્ન ધારણ કરી શકે છે, શુક્રવારનો ઉપવાસ કરી શકે, ઓમ શુક્રાય નમઃ મંત્રનો જાપ કરી શકે છે. જેનું નક્ષત્ર કૃતિકા નક્ષત્ર હોય, પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર હોય અને ઉત્તરા સાઢા નક્ષત્ર હોય તે લોકો ભગવાન સૂર્ય ભગવાનનો રત્ન પહેરી શકે, સૂર્યદેવના ઉપવાસ કરી શકે, રવિવારનો ઉપવાસ કરી શકે અને ઓમ સૂર્યાય નમઃ મંત્ર જાપ કરી શકે છે. જેનું નક્ષત્ર રોહિણી હોય અથવા જેનું નક્ષત્ર હસ્તમાં જન્મ થયો હોય, જેનું નક્ષત્ર શ્રવણ હોય, રોહિણી હસ્ત શ્રવણ હોય તો એને ચંદ્રદેવનો રત્ન પહેરાય, ચંદ્રદેવના ઉપવાસ એટલે કે સોમવારનો ઉપવાસ કરી શકાય અને ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ કરે તો એના માટે કલ્યાણકારી બને છે. જે વ્યક્તિનું મૃગ શીર્ષ નામનું નક્ષત્ર હોય, ચિત્રા નક્ષત્ર હોય અથવા ધનિષ્ઠા નક્ષત્ર આવતું હોય તો તે વ્યક્તિના ગ્રહ મંગલ બને છે. મંગલ મહારાજનો રત્ન પહેરવો, મંગળવારના ઉપવાસ કરવા, ઓમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરે તો એમના માટે ફળદાયી બને છે. જે વ્યક્તિનું નક્ષત્ર આદ્રા હોય, સ્વાતિ હોય અથવા સતતારકા નક્ષત્ર હોય તો તે વ્યક્તિ રાહુ રત્ન પહેરી શકે, બુધવારનો ઉપવાસ કરી શકે, ઓમ રાહવે નમઃ ઓમ રાહવે નમઃ મંત્ર જાપ કરી શકે તો એનું કલ્યાણ થાય છે. જે વ્યક્તિનું નક્ષત્ર પુનર્વસુ હોય, વિશાખા હોય અથવા પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર હોય તો એ માણસ ગુરુનું રત્ન ધારણ કરી શકે, ગુરુવારનો ઉપવાસ કરી શકે, ઓમ ગુરુવે નમઃ મંત્ર જાપ કરી શકાય. જેનું નક્ષત્ર પુષ્ય હોય, અનુરાધા નક્ષત્ર હોય અથવા ઉત્તરા ભાદ્રપદ નામનું નક્ષત્ર હોય તો તેને શનિનો રત્ન ધારણ કરી શકાય, શનિ મહારાજના મંત્ર જાપ કરી શકાય, ઓમ શમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરે તો એને કલ્યાણ થાય છે. જે વ્યક્તિનું નક્ષત્ર આશ્લેષા હોય, જ્યેષ્ઠા હોય અથવા રેવતી હોય તો તે વ્યક્તિ ખાસ કરીને બુધનો રત્ન ધારણ કરે, ઓમ બુધાય નમઃ મંત્ર જાપ કરે, બુધવારના ઉપવાસ કરે તો એના માટે ફાયદાકારક બને છે. તો દર્શક મિત્રો, આજે શુભ અશુભ નક્ષત્ર અને નક્ષત્રના શુભ દેવ અને એ દેવનો ઉપાય વિશે મેં સુંદર જાણકારી આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.